હવે વાત કરીએ આપણે રાજકીય વાસ્તુકળા. રાજકીય વાસ્તુકળા. પ્રાચીન કાળમાં રાજકીય સત્તાઓમાં આવેલા પરિવર્તન સાથે વાસ્તુકળાઓમાં પણ પરિવર્તન આવ્યું હતું. દરેક રાજવંશ દ્વારા રાજકીય સર્વોપરિતા સાબિત કરવા માટે વિશાળ અને અવનવી વાસ્તુકળાનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય સંરક્ષણ, સર્વોપરિતા, માહિતી આપવાનો હતો. આ વાસ્તુકળાઓમાં મહેલો, કિલ્લાઓ, અભિલેખો, સ્તંભલેખો વગેરેનો સમાવેશ થાય છે. વાત કરીએ આપણે મહેલો અને કિલ્લાઓ. મહેલો અને કિલ્લાઓ. મેગેસ્થનીસ છે. મેગેસ્થનીસના પુસ્તક પરથી મૌર્ય રાજા ચંદ્રગુપ્ત મૌર્યએ તેની રાજધાની પાટલીપુત્ર છે. પાટલીપુત્રમાં લાકડાનો મહેલ બંધાવ્યો હતો અને તેના પૌત્ર અશોક છે. અશોકના સમયથી લાકડાના બાંધકામનું પથ્થરના બાંધકામમાં પરિવર્તન જોવા મળે છે. મેગેસ્થનીસ છે. મેગેસ્થનીસની બુક છે ઇન્ડિકા. ઇન્ડિકા અનુસાર મૌર્યકાળના મહેલમાં થાંભલાઓ છે. થાંભલાઓ ધરાવતો મધ્ય કક્ષ હતો, જે તમામ કક્ષો છે. કક્ષોમાંનો સૌથી સુંદર કક્ષ હતો. આર્કિયોલોજીકલ સર્વે દ્વારા કરવામાં આવેલ સર્વેક્ષણમાં સમ્રાટ અશોક છે. સમ્રાટ અશોકના મહેલના અવશેષો મળી આવ્યા છે, જેના સ્તંભો પર ચળકતું પોલિશ હતું. ચીન છે. ચીનના યાત્રી ફાહિયાને મહેલ છે. મહેલની સુંદરતાથી પ્રભાવિત થયા હોવાની નોંધ તેમના જે ફોક્યુકી નામના ગ્રંથમાં નોંધી છે. પાટલીપુત્ર છે. પાટલીપુત્ર શહેરની ફરતે કિલ્લારૂપી લાકડાની દિવાલ હોવાનો ઉલ્લેખ પણ મેગેસ્થનીસ છે. મેગેસ્થનીસની બુક ઇન્ડિકામાં જોવા મળે છે. લાકડાનો આ કિલ્લો છે 60 ફૂટ ઊંડી અને 200 યાર્ડ જેટલી પહોળી ખાઈથી ઘેરાયેલા હતા. અભિલેખો છે. અભિલેખો વાત કરીએ તો પથ્થર, ધાતુ કે માટીના વાસણોની સપાટી પર કોતરવામાં આવતા લેખને અભિલેખ કહેવામાં આવે છે. અભિલેખો છે. અભિલેખો પર તેને કોતરાવનાર રાજાની સિદ્ધિઓ છે. રાજાની સિદ્ધિઓ, તેની ઉપાધિઓ તથા ધાર્મિક અને રાજકીય કાર્યોનો ઉલ્લેખ જોવા મળે છે. અભિલેખો છે. અભિલેખોનો ઇતિહાસ છે. અભિલેખોને ઇતિહાસ છે. ઇતિહાસનો સ્થાયી પુરાવો પણ ગણી શકાય. ઘણા અભિલેખો છે. ઘણા અભિલેખો પર તેના નિર્માણ છે. નિર્માણની તિથિ કે સમયગાળો જોવા મળે છે. પ્રાચીન ભારતના મોટા મોટા પ્રમાણમાં અભિલેખો છે. અભિલેખો શિલાલેખો, સ્તંભો, તામ્રપત્રો દિવાલો પર કોતરવામાં આવ્યા છે. સૌથી પ્રાચીન અભિલેખ છે. સૌથી પ્રાચીન અભિલેખ મધ્ય એશિયા છે. મધ્ય એશિયાના બોગસકોઈથી મળી આવ્યો છે. હડપ્પી સંસ્કૃતિ છે. હડપ્પી સંસ્કૃતિની પથ્થર છે. પથ્થરની મુદ્રાઓને શિલા કે પથ્થર પરના પ્રાચીનતમ અભિલેખો ગણી શકાય છે. એમાં વાત કરીએ આપણે અશોક છે. અશોકના અભિલેખો.
અશોકના અભિલેખો. અભિલેખો છે, અભિલેખો કોતરવાની પ્રેરણા છે. અભિલેખો કોતરવાની પ્રેરણા સમ્રાટ અશોકે છે. સમ્રાટ અશોકે ઈરાની શાસક દારા પ્રથમ એટલે કે ડેસિયસના અભિલેખો પરથી લીધી હતી. ઈસવીસન 1750માં પેડ્રે ટિફેથેલર સૌપ્રથમ દિલ્હી મેરઠ સ્તંભલેખની શોધ કરી, પરંતુ સમ્રાટ અશોકનો અભિલેખ સૌપ્રથમ ઈસવીસન 1837માં જેમ્સ પ્રિન્સેપે વાંચ્યો હતો. ભારતમાં પીપરવા મંજુષા અભિલેખ, સોહગોરા મહાસ્થાન અભિલેખ અશોકથી પૂર્વના અભિલેખ છે, પરંતુ અભિલેખ જાહેર કરવાની નિયમિત તેમજ રાજકીય પરંપરા છે અશોકના સમયગાળા સાથે સંકળાયેલી છે. શિલાલેખ છે. શિલાલેખ વાત કરીએ તો પર્વત છે, પર્વતને કાપીને સમતલ કરી તેના પર કોતરણી કરવામાં આવે છે, તેનું સ્થાનાંતરણ કરી શકાતું નથી. લઘુ શિલાલેખ છે. લઘુ શિલાલેખ જે અશોક દ્વારા બનાવવામાં આવ્યા હતા, જેમાં અશોક છે, અશોકની શાસન નીતિનો ઉલ્લેખ જોવા મળે છે. સ્તંભલેખ છે. સ્તંભલેખ કોઈ પથ્થર છે, કોઈ પથ્થરને કાપીને સ્વતંત્ર રીતે કોતરણી કરવામાં આવે છે, તેનું સ્થળાંતર કરી શકાય છે. ગુફાલેખ છે. ગુફાલેખ તે શાસકો દ્વારા સાધુ સંતોને રહેવા કે પ્રાર્થના માટે પર્વતને કોતરીને વિશાળ કક્ષ બનાવવામાં આવતા, જેની દિવાલો પર કોતરણી અને ચિત્રો દ્વારા વિષય વસ્તુને અભિવ્યક્ત કરવામાં આવતી હતી. હવે વાત કરીએ અશોક છે, અશોકના અભિલેખ. અશોકના અભિલેખ છે. અશોકના અભિલેખ એમાં વાત કરીએ ત્રણ ભાગ પડે: શિલાલેખ, સ્તંભલેખ અને ગુફાલેખ. શિલાલેખ છે, શિલાલેખના બે ભાગ પડે છે: દીર્ઘ શિલાલેખ અને લઘુ શિલાલેખ. દીર્ઘ શિલાલેખ છે તેમાં 8 સ્થળોએથી 14 શિલાલેખ મળી આવ્યા છે અને લઘુ શિલાલેખ છે જે 13 સ્થળોએથી 14 શિલાલેખ સિવાયના નાના શિલાલેખ મળેલા છે. સ્તંભલેખ છે. સ્તંભલેખ એમાં દીર્ઘ સ્તંભલેખ છે 6 સ્થળોએથી 7 સ્તંભલેખ મળેલા છે અને લઘુ સ્તંભલેખ. ગુફાલેખ છે. ગુફાલેખ એમાં બારાબહારની પહાડી છે. બારાબારની પહાડ પરનો ગુફાલેખ, બારાબારની પહાડ પરનો ગુફાલેખ. એમાં ત્રણ પ્રકારની ગુફા, ચાર પ્રકારની ગુફા છે: કર્ણની ગુફા, કર્ણ ગુફા, ચોપાર ગુફા, સુદામા ગુફા અને વિશ્વ ઝોપડી. વાત કરીએ આપણે અશોક છે, અશોકના શિલાલેખો. અશોકના શિલાલેખો એવા લેખો કે જે પર્વત છે, પર્વતને કાપીને સમતલ કરી તેના પર કોતરણી કરવામાં આવે છે અને તેનું સ્થળાંતરણ કરી શકાતું નથી, તેવા લેખો શિલાલેખ તરીકે ઓળખાય છે. ભારતના અશોકના શિલાલેખો ખૂબ જ મહત્ત્વના છે. અશોકે પોતાના આદેશો આ શિલાલેખ પર કોતરાવેલા છે, જેને ધર્માજ્ઞા કે ધર્મલિપિ તરીકે ઓળખવામાં આવ્યા છે. અશોક છે, અશોકના શિલાલેખોને તેની રચના છે, રચનાને આધારે બે ભાગોમાં વિભાજિત કરવામાં આવે છે: દીર્ઘ શિલાલેખ અને લઘુ શિલાલેખ. દીર્ઘ શિલાલેખ અને લઘુ શિલાલેખ. દીર્ઘ શિલાલેખ વાત કરીએ તો દીર્ઘ શિલાલેખ અશોકના કુલ 14 દીર્ઘ શિલાલેખ છે, એટલે કે આજ્ઞાઓ છે, જે જુદા જુદા 8 સ્થળોએથી મળી આવી છે. અશોકના શિલાલેખો અને તેમાં દર્શિત વિષયો. પહેલો શિલાલેખ છે. પહેલો શિલાલેખ આ શિલાલેખમાં પશુ બલિ છે, પશુ બલિની નિંદા, દરેક મનુષ્યો રાજાના સંતાન જેવા છે અને રાજા છે, રાજા તમામના સુખની કામના કરે છે. બીજો શિલાલેખ છે. બીજો શિલાલેખ, આ શિલાલેખમાં પશુ ચિકિત્સા, માનવ ચિકિત્સા અને લોક કલ્યાણકારી કાર્ય છે. ચોલ, પાંડ્ય, સતીપુત્ર અને કેરલપુત્ર એટલે કે ચેર શાસક વિશે ચર્ચાનો ઉલ્લેખ જોવા મળે છે. ત્રીજો શિલાલેખ છે. ત્રીજો શિલાલેખ તે દર 5 વર્ષે રાજ્ય અધિકારીઓ પ્રાંતની મુલાકાત લેશે કે જેથી તેઓ પ્રજા છે, પ્રજાને ધર્મ અને અન્ય કાર્યો અંગે જ્ઞાન આપી શકે. પશુ હત્યા છે, પશુ હત્યા પર પ્રતિબંધ લગાવવાનો અહીં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચોથો અભિલેખ છે, એટલે કે ચોથો શિલાલેખ. ચોથો શિલાલેખ છે તે આ શિલાલેખમાં ધમ્મનીતિ સંબંધિત મહત્વપૂર્ણ વિચારો વ્યક્ત કરવામાં આવ્યા. તેમજ ધર્મચરણ છે, ધર્મચરણના ભેરીનાથ દ્વારા ધમ્મની ઘોષણા કરવામાં આવી છે. પાંચમો શિલાલેખ છે. પાંચમો શિલાલેખ સૌપ્રથમવાર અશોકના શાસનના 14મા વર્ષ પ્રજામાં નીતિમત્તા છે, પ્રજામાં નીતિમત્તાના પ્રચાર માટે ધર્મ મહામાત્ર નામના અધિકારીઓની નિમણૂક તેમજ તેમના કર્તવ્યની ચર્ચા અને મૌર્યકાલીન સમાજ અને વર્ણ વ્યવસ્થાનો ઉલ્લેખ જોવા મળે છે. છઠ્ઠો શિલાલેખ છે. છઠ્ઠો શિલાલેખ આ શિલાલેખમાં ધર્મ મહામાત્ર માટે આદેશ તેમજ શિલાલેખના બીજા ભાગમાં સજાક સક્રિય શાસન અને સુચારુ વ્યાપાર છે, સુચારુ વ્યાપારનો ઉલ્લેખ છે. ઉપરાંત શાસક છે, શાસક કોઈ પણ સમયે સામાન્ય પ્રજાને મળી શકશે. સાતમો શિલાલેખ છે. સાતમો શિલાલેખ, આ શિલાલેખમાં સાંપ્રદાયિક સહિષ્ણુતાનો ઉલ્લેખ જોવા મળે છે. આઠમો શિલાલેખ છે. આઠમો શિલાલેખ અશોકની ધમ્મયાત્રા અને બોધિગયા ભ્રમણ દ્વારા વિવિધ વર્ગોના સંપર્કનો ઉલ્લેખ જોવા મળશે. નવમો શિલાલેખ છે. નવમો શિલાલેખ, આ શિલાલેખમાં જન્મ, બીમારી, વિવાહ છે, વિવાહના પ્રસંગોની નિંદા કરવામાં આવી હતી. તેમજ ધમ્મ સમારોહ છે, ધમ્મ સમારોહની ચર્ચા, શિષ્ટાચાર અને ભેટ સોગાદનો ઉલ્લેખ જોવા મળે છે. દસમો શિલાલેખ છે. દસમો શિલાલેખ તે કીર્તિ તેમજ ગૌરવની નિંદા, કીર્તિ તેમજ ગૌરવની નિંદા અને ધમ્મનીતિ છે. ધમ્મનીતિને આદર્શ ગણવામાં આવી છે. રાજા અને રાજ્યકર્મીઓ, રાજા અને રાજ્યકર્મીઓ પ્રજાહિતમાં વિચારશે. 11મો શિલાલેખ છે. 11મો શિલાલેખ, 11મો શિલાલેખ. આ શિલાલેખમાં ધમ્મનીતિ છે. ધમ્મનીતિની વ્યાખ્યા કરવામાં આવી છે, જેમાં વડીલો છે, વડીલોને આદર, વડીલોને આદર, પશુ હત્યા છે, પશુ હત્યા ન કરવી તેમજ મિત્રો પ્રત્યે ઉદારતા પર બળ આપવામાં આવ્યું છે. 12મો શિલાલેખ છે. 12મો શિલાલેખ, 12મા શિલાલેખમાં બધા સંપ્રદાયો વચ્ચે સહિષ્ણુતાનું નિવેદન કરવામાં આવ્યું હતું. સ્ત્રી મહામાત્રો છે, સ્ત્રી મહામાત્રોની નિમણૂક, વૈચારિક ભિન્નતાઓનું સન્માન. 13મો શિલાલેખ છે. 13મો શિલાલેખની અંદર કલિંગ છે, કલિંગનું યુદ્ધ, તેમાં થયેલ વિનાશનું વર્ણન તેમજ યુદ્ધ બાદ અશોકનું હૃદય પરિવર્તન થવાનો ઉલ્લેખ અને સરહદી રાજ્યો છે, સરહદી રાજ્યોના 5 ગ્રીક શાસકોનો ઉલ્લેખ જોવા મળે છે. 14મો શિલાલેખ છે. 14મો શિલાલેખ તે સમ્રાટ અશોક દ્વારા લોકોને ધાર્મિક જીવન જીવવા માટે પ્રેરણા આપવામાં આવી હતી. અશોક છે, અશોકના દીર્ઘ શિલાલેખો, અશોકના દીર્ઘ શિલાલેખો. ગિરનાર શિલાલેખ છે. ગિરનાર શિલાલેખ જે જૂનાગઢ ગુજરાતમાં આવેલું છે. કળશી શિલાલેખ, કળશી શિલાલેખ છે જે દેહરાદૂન ઉત્તરાખંડ ખાતે. ધોલી, ધોલી શિલાલેખ જે પુરી ઓડિશા ખાતે. જોગઠ શિલાલેખ, જોગઠ શિલાલેખ જે ગંજામ ઓડિશા. સન્નાટી શિલાલેખ છે જે સન્નાટી શિલાલેખ કલબુરાગી, કલબુરાગી કર્ણાટક ખાતે. સોપારા શિલાલેખ છે જે થાણે મહારાષ્ટ્ર. એરાગુડી, એરાગુડી શિલાલેખ જે કર્નૂલ આંધ્રપ્રદેશ. શાહબાઝગઢી, શાહબાઝગઢી શિલાલેખ છે પેશાવર પાકિસ્તાન. માનસેહરા શિલાલેખ છે. માનસેહરા શિલાલેખ હજારા પાકિસ્તાન ખાતે આવેલું છે. વાત કરીએ આપણે ગિરનાર શિલાલેખ. ગિરનાર શિલાલેખ, ગિરનાર શિલાલેખ છે. આ શિલાલેખ ગિરનારની તળેટીમાં દામોદર કુંડની નજીક આવેલો છે. અશોકના લેખો છે. અશોકના લેખો પૂર્વ બાજુ, અશોકના લેખો પૂર્વ બાજુ પર બે ઊભી હરોળમાં છે. ઉત્તર બાજુ પર ગુપ્ત સમ્રાટ સ્કંદગુપ્તનો લેખ છે, જ્યારે પશ્ચિમ બાજુ પર મહાક્ષત્રપ રુદ્રદામાનો લેખ કોતરેલો છે. ચંદ્રગુપ્ત મૌર્ય છે. ચંદ્રગુપ્ત મૌર્ય નામનો ઉલ્લેખ, ચંદ્રગુપ્ત મૌર્યના નામનો ઉલ્લેખ થયો હોય તેવો આ એક માત્ર અભિલેખ છે. ચંપુ શૈલી છે. ચંપુ શૈલી એટલે કે ગદ્ય અને પદ્યનું મિશ્રણમાં લખાયેલ આ પહેલો અભિલેખ છે. બે ભાગમાં વહેંચાયેલા આ શિલાલેખ પર પાંચ લેખ જમણી બાજુ અને 7 લેખ છે ડાબી બાજુ પર આવેલા છે. 13મો લેખ છે. 13મો લેખ તેની નીચે છે, જ્યારે જ્યારે તેની જમણી બાજુ છે 14મો લેખ છે. આ શિલાલેખ બ્રાહ્મી લિપિમાં કોતરાવેલો છે. ગિરનારની તળેટીમાં આવેલા અશોકના શિલાલેખોની સૌપ્રથમ શોધ છે કર્નલ ટોડે કરી હતી અને તેનું ઉકેલવાનું કાર્ય છે 1837માં જેમ્સ પ્રિન્સેપે કર્યું હતું. ડૉક્ટર ભગવાનલાલ ઇન્દ્રજીએ સુધારા વધારા સાથેની તેની શુદ્ધ પ્રત તૈયાર કરી હતી. ઈસવીસન 1837માં જેમ્સ પ્રિન્સેપે સૌપ્રથમ બ્રાહ્મી લિપિ અને ખરોષ્ઠી લિપિમાં ગિરિનગર શિલાલેખો છે, ગિરિનગર શિલાલેખોને ઉકેલવામાં સફળતા મેળવી હતી. તેમણે ઉકેલી આપેલી આ લિપિ છે, આ લિપિનો ઉપયોગ મૌર્યકાળ છે, મૌર્યકાળના અભિલેખો અને સિક્કાઓ પર કરવામાં આવતો હતો. હવે વાત કરીએ આપણે લઘુ શિલાલેખ.